રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે તમે બધા મજામાં? હમણાં માંડવી ખાતા આઈએ અમારા જેવા ખેડૂત હે ને લોક જોતા હે, બાકી નોકરિયાત કોઈ જોતા હે ને નો પ્રોબ્લેમ ના નો ટેન્શન કઈ કે ને. તો જો ધૂળ ખાઈએ હેમાં માંડવી હમી કરી. હજી આજે ચાલુ જ છે, મજૂર જણ્યા બે તે વરે બેઠા જો હમી કરવા. કાલે વરે હમટા ચડે ગયા હતા, વીણાઈ ગઈ, એવું બધું થયું. કાલે હમી કરવાનું બંધ રાખ્યું, થોડીક હમી કરી તે નકર ન કરી. તો એ હું શા કરવા આવી, 10, 10:30 થઈ ગઈ હે નહીં. તો સા પાણી કરે ને દેતી આવે. હાલો તારે પીવો?
તો પીવો છે ને, લે સા ન પીવો હોય.
હું ટકા ન પીવો હોય તો.
તો ખેતર મારી તમારે વેણાઈ ગઈ.
હા.
એવા કા ઢગલાનો રહ્યું બા સહેલું કામ.
ખાતર કાઢવાનું છે.
ખાતર તો એક દી થાય, બપોર થાય લગભગ.
એ વાવેતર રહ્યા ટૂંકમાં ઢગલો કાલના દીના ડુસા હે એ બધા હારે નખાઈ જાય ને તો એ વાવેતરનું કામ રહ્યું, ખેતર હમું કરવાનું.
જો આપણે એવું થોડોક એક રહ્યો ઢગલો હમો કરવાનો, એક આપણો થઈ ગયો ને એક બાકી છે. તો એવો ટાઈમ થયો બપોરાનો. તો આપણી જો બેટરી લો થઈ ગઈ હતી, આવે ને સીધા ખાટલે બેઠા. તો એવો પૂણો થયો, જમાઈ કરેલી મસ્ત મજાનું ડુંગળી બટાટાનું શાક છે ને. એ તો જો અમારે વાવેતરની પણ સિઝન ધીરે ધીરે ચાલુ થવા માંડી. ઘઉં ને ચણા વાવેતર ચાલુ થઈ ગયું, કારણ કે જી જી મોર પરવારે જાય ને ખેતરના કામમાં તેણે ચાલુ કરી દીધા. આપણે જે ખાતર નાખવાનું છે, પછી ખેતરું બધે ખેડવાના હે, વાડજ વાઢવાના હે, બધું કામ પેન્ડિંગમાં પડ્યું. ખાતર તો લગભગ પ્રમણે દી ઓલે દી આવી છે તો નખાઈ જાય. પછી સીધું આ ખેડે, આ ખેતર કમ્પ્લીટ કરીને સીધા વાવડે જ વાટે, ફૂકાણી કાઢે ને પાછું ત્યાં ખેતર તૈયાર કરવાનું હોય. તો એવું બધું હાલે. હાલો મસ્ત મજાના બપોરા પાણી કરી લઈએ. તો એ અમારે કેન્ડીની છે ને વાં બાંધે ને દીપોને જાય જ્યાં બાંધ્યો. ફર્સ્ટ ટાઈમ છે ને આ બાંધી આપણે આંબા હેઠ. આપણો ઓલો કૂતરો હતો ને એ પણ જ્યાં જ બાંધ્યો હતો. તો ઓલા ગોદામમાં જ આપણે નાખવાની છે માંડવી. તો ત્યાં એવું કેન્ડીની દીપુ નહીં બાંધે ગઈ, બેની જગ્યા છે ને કંઈક બદલાવવી જોઈએ, કારણ કે આજે ઢગલો હમો થવા આવ્યો. કાલે ત્યાં હારે ને ગોદામમાં નાખવાની છે. હે દીપુડા, હે દીપુ. હમ ના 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 ના.
તો જો મારે જવાનું મજૂર મૂકો, આગળ નવીરા થયા છે તો હાથો ને પગું નાખા હે ને ધૂળ ધૂળ ભર્યા. તો જે મૂકે ના આવે, થોડીક હમી કરવાની છે, હમી કરવાની છે ને પછી નાવા ધોવાનું. તમે છે ને પાણી પીએ લે, માંડવી ખાધી ને ત્રય બહુ લાગે. ચાલો આપણે ફટાફટ મજૂરને મૂકી આવીએ, પછી આવે નાહી દે કપડાં. જોવો ખાલી અમારા ધૂળ ધૂળ, અહીં કરો ને તો નીકળી ધૂળ ઉડે.
હાલો તો જો છૂટા ગયા મજૂર વ્યા ગયા.
તારી છુટ્ટી થઈ ગઈ?
હા, મારી છૂટી થઈ ગઈ.
અમારા ઘરધણીની છુટ્ટી ને મજૂરની છુટ્ટી.
હા, ઘણી દાળી આપે છે કે હું કાંઈ એવું હું કે તું તો પોહા નહીં કે દાળીમાં. હું કે ખોરે બહુ અઢી તો આપશે જ, મારે તો વાપરણા નહીં કરીએ એટલા તો આપીએ ને દાળીને.
કામ તાર લેવું?
હે ડોહા, 250 કાપીશ ને દાળીને કે
હા, દાડીને અટાણે 500 રૂપિયા રોજ હાલે.
તું તો કે રોટલા વળી હે કે કામ કરું.
500 રૂપિયા રોજ અટાણે કાંઈ એમનું મજૂર ના જડે ને.
તું દે મને 500 રૂપિયા
500 કાંઈ એમ હાજી રોકડા જ લેતું જવાનું.
લાય.
તો હજે હાંજતા પડવા દે.
ત્યાં હાર નથી પડે ને ક્યાં છે?
બધા ભેગા કરીએ ને તો ભેગા રૂપિયા આવે બધા દીને.
આ સારું માણસ છે મને દઈએ. તમે કેવું આને લેખો?
આ
માણસ ખોટા જ બોલે હો. આ કેમેરા સામે જોવે ને વિડીયામાં જોવે દી હે ને 1 રૂપિયા કે તમે બધા જોવો ને એ સાક્ષીમાં રીજો કે આપે કે નથી આપતો મને.
મહિના દીનું કામ હોય, ભેગું પેમેન્ટ લઈએ ને તો ભેગું જાજુ આવે.
તું આપણે કાઢી આવી છે પ્રેમેન્ટ, મારી પાસે હોય જટે જાય છે પેમેન્ટ ભેગું કરાય તમે દે.
આમાં પાણી પીવરાવીએ ને,
તો એ છે ને. હાલો આ બધા ઢાકે ઢૂંબે લીધા, ઠામ વાસણ અહીંયા લઈ લઈએ નિલેશ ને કાલના દીનું હે અમારે ના કાલ નેવી હરાઈ બરાઈ બધું જાય.
પછી નવી રહ્યા.
આમાં પાણી પીવરાવીએ બકાલામ.
હાલો એ પીવડાવે દે, ખેતરનું રહ્યું એ ખેડવાનું ને કરવાનું ને ખાતર ને એ બધું આકડા પીસડા ને ઢગલા સ્ટોપમાં હે હજી.
એક લાઈનનો કટકો લઈને આને પીવરાવે દઈએ.
હા પીવડાય જા બકાલ, આમ કઈ પડતું નથી ને વાહે ઊભો હજી.
આમાં દીપુડાને જો હમણાં મોકરો કર્યો ને એ હે ને અહીં ધોળી હે ધોળી હે આખું ખેતર માથે લઈ આગળ. જાવ તા જાવ દે જા. હજી આગળ બધાને ઢાંકી લીધા. અહીંયા પડી જો નાવા ધોવાનું બાકી છે. અહીંયા ગરમ પાણી કરીને નાહી લઈએ. કપડામાં તો હોય જ નથી, એટલી ધૂળી સોટી છે મારે માંડવીને. તો આ ઢીગલ્યો જ્યાં હાંપો દેખાય ને એ થોડોક રહ્યો બાકી, ઓલો ઢાંક્યો એ કમ્પ્લીટ થઈ ગયો. આકોર જરાક જ થોડીક વીણાણી સાફ કીધી, સાફ થોડીક થઈ, વધારે તો નથી થઈ. હજી આ અડધો રેગલો તો પડ્યો એની. આમાં જે બધું અહીંયા ઝીણકી ઝીણકી ટીકા ટીકેલી હોય સાફ કરવાની હોય. પછી આ ખેતરમાંથી વીણાટ નીકળી હોય છે, તૂટી તો નથી એટલે એક બેન ત્રણ ગુણ્યો નીકળ્યો ખાલી.
મસ્ત મજાનો સનસેટ થઈ ગયો અમારે. દી હાથમે ગયો અમારે હે ને અટાણે 100 વાગ્યા, 100 વાગ્યા ને ત્યાં અંધારે જેવું થઈ ગયું. એ 6 વાગે ને એટલે વહેલું અંધારું થઈ જાય. કઈ દીપુ, દીપુને કામ ખબર પડે. હાલી જાવ તઈ ઓલો ઢેકલો હમો થઈ ગયો, આ કમ્પ્લીટ થઈ ગયો, પછી આ એક લાસ્ટ બાકી રહ્યો. તો હાલો આપણે નાવા ધોવાનું હે, બરોબર. પછી હે ને ઠંડી મળી જાય ને તો નવા હે નહીં. અને હમણાં તો જ્યાં અમારે ગાયો આવે ને ત્યાં ખાટલો રાખે ને હોવું પડે. આ હોવાનો વારો આવે મારો, કારણ કે ધ્યાન ન રાખીએ ને તમે ઉડાઈ પુડાઈ કરી નાખે ને માંડવી ખાઈ જાય એવું હે. તો હાલો મળી હું કાલે, બરોબર. આજનો અમારો વિડીયો મસ્ત મજાનો કોઈને પસંદ આવ્યો હોય અથવા પહેલી વાર કોઈ અમારો વિડીયો જોતો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. અને હા, લાઈક ને કમેન્ટ કીધા હોય ને યાર ન જતા. બાકી અમારે કેન્ડીની પણ એવું થવું છે મોકરું. કેન્ડી નાગડી છે ને મોકરી કરીએ ને તો માંડવીને ઢગલે છે ને માંડવી ખાઈ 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 દુનિયાને ખાઈ. પછી પાછી છે ને ને માંડવી હટતી, વાંધો એ આવે ત્યારે તમે મોકરી ન કરીએ, કારણ એને કામ કરતા હોય ને તો ભેગી હોય, બાકી આગળ મોકરી કરીએ તો માંડવી જ ખાધા રાખે. ને ખાય અમારે બધું છે, માંડવી ખાય, સફરજન ખાય, ટમેટું ખાય, કાકડી ખાય, બટેટું ખાય, <laughs> બધું ખાય અમારે કેન્ડી. કઈ ખાવું ટમેટું? હે તો હાલો એ તો ટમેટા ખાધા રાખીએ. આપણે મળીશું કાલે. તો thank you for watching ને બાય.